નમસ્કાર મિત્રો, SYPHON AGRI BIOTECH વતીથી હું ભૌતિક સોલંકી આપ સર્વનું આ વિડીયો અંદર સ્વાગત કરું છું. આજે આપણી સાથે ઉપસ્થિત છે શ્રી કૃષ્ણ એગ્રીકેર ગોંડલ વતીથી આકાશભાઈ પોકર. આપણે આકાશભાઈની સાથે ચર્ચા એ કરવાની છે કે છોડના જીવનકાળ દરમિયાન જે સોળ તત્વોની જરૂર પડે છે એમાંના મૂળભૂત તત્વો ક્યાં છે. મુખ્ય તત્વો અને ગૌણ તત્વો વિશે આપણે જાણકારી હોય છે, પણ મૂળભૂત તત્વો જે છે એના વિશે અત્યારે કોઈ ચર્ચા નથી કરતું અને ચર્ચાનો વિષય પણ નથી. તો આપણા મૂળભૂત તત્વો વિશે વાત કરવાની છે. તો આકાશભાઈ, અમને અને અમારા ખેડૂત મિત્રોને જણાવો કે છોડને જરૂરી મૂળભૂત તત્વો ક્યાં છે?
હવે ભૌતિકભાઈ, મૂળભૂત તત્વોની વાત કરીએ તો છોડને ત્રણ મૂળભૂત તત્વો છે, એચઓસી, હાઇડ્રોજન, ઓક્સિજન અને કાર્બન.
હા હા ઓકે.
અને આજે આપણે જે વાત કરીશું એ કાર્બન વિશે. તો આપણી જમીનમાં એક પોઈન્ટ પચીસ ટકા કાર્બન ખરેખર હોવો જોઈએ.
હા
હાલની પરિસ્થિતિમાં રાસાયણિક ખાતરના ઉપયોગથી અત્યારે કાર્બનનું પ્રમાણ આશરે ઝીરો પોઈન્ટ સત્તાવન ટકાની આસપાસ છે.
હા
તો જમીનમાં કાર્બનનું પ્રમાણ ઓછું થવાથી આપણે ઉત્પાદનમાં ઘણો ફેરફાર જોવા મળે છે અને ઉત્પાદન ઘટે છે.
હા
હવે તો આપણે જમીનમાં કાર્બનનું પ્રમાણ વધારીએ એટલે કાર્બન નાખવાથી શું ફાયદો થાય? તો કે જમીનમાં તમે કાર્બન નાખો તો એક તો તમારી જમીન ફળદ્રુપ બનાવે, બીજું કે જમીનની અંદર જે સૂક્ષ્મજીવો છે, ફાયદાકારક જે સૂક્ષ્મજીવો છે એનો વધારો કરે, ધારો કે અળસિયાનું પ્રમાણ, કાર્બન છે એટલે પીએચ એ મેન્ટેન કરે છે.
હા ફળદ્રુપ બને સો ટકા. અળસિયા જેવા. હા હા કરે છે.
અને બીજું કે જમીનમાં તમે જે પોષક તત્વો પડેલો છે એ છોડ સુધી પહોંચાડવાનું પણ કામ કાર્બન કરે છે.
હા
તો આપણે ખરેખર કાર્બનની જરૂરિયાત છે.
હા
તો કાર્બનની જરૂરિયાત માટે સાયફોન કંપની લઈ આવી છે સબ કાર્બન.
સબ કાર્બન.
આનું પ્રમાણ આપણે જોઈએ તો એકરે લીટરનું પ્રમાણ છે ભૌતિકભાઈ.
હા
એકરે આપણે લીટર આને આપી શકીએ અને કોઈ પણ પાકમાં તમે પાણી સાથે આને તમે આપી શકો.
હા
લસણ હોય, ડુંગળી હોય, ધાણા હોય, ચણા હોય, જીરું હોય, છેલ્લે પછી કેમ રચકો પણ નથી તો પણ તમે આને આપી શકો.
હા આપી શકીએ. કાર્બન છે તમે કેટલા વર્ષથી તમારા ખેડૂતોને ઉપયોગ કરાવો છો, ટૂંકમાં છેલ્લા કેટલા ટાઈમથી ઉપયોગ કરાવો છો અને એનો એક પ્રમાણ ખાસ જણાવજો.
ભૌતિકભાઈ, વાત કરીએ કે આપણે સબ કાર્બન છે છેલ્લા દોઢ વર્ષથી આ ખેડૂતોને વપરાશ કરાવીએ છીએ અને આનો ડોઝ છે એકર એક લીટરનો.
હા, એક એકર એક લીટર. અને ખેડૂતો પાસે તમને પરિણામોના પ્રતિસાદ કેવા મળે છે એ એક જણાવજો.
હવે ખેડૂતો પાસે આપણે ખેડૂતોને આપ્યું તો રિઝલ્ટ પણ સારા છે અને ખેડૂતનો પ્રતિસાદ પણ સારો છે.
હા હા ઓકે ઓકે, ધન્યવાદ. તો એક એકરે એક લીટરના પ્રમાણથી જમીનની અંદર જે કાર્બનની પૂર્તિ કરવા માટે આપણે સબ કાર્બન આપી શકીએ.
હા, સો ટકા આપી શકીએ અને રિઝલ્ટ પણ ખૂબ સારા છે.
ઓકે ઓકે, ધન્યવાદ.